Hey guys, good morning. કેમ છો મહાદેવર બધાઈને? તો આપણી ફાઇનલી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે, નાસ્તો પાણી કરી લીધા છે અને આપણે ઓફિસે પહોંચી ગયા છીએ, બરાબર. હવે કામ બામ થોડુંક પતાવી લઈ અને આજ તો નવરાત્રિનો ફર્સ્ટ ડે છે, તો જોઈએ હવે કઈ બાજુ જવું નક્કી કરીએ છીએ. તો બન્યા રહેજો વ્લોગમાં, કઈ બાજુ જશું એ તમને બતાવીશ. તો ઓફિસથી ઘરે જમવા માટે નીકળી ગયા છે, કેમ કે આજે ટિફિન બન્યું નહોતું એટલે ઘરે જમવા જાય છે, બરાબર. જમી કરીને પાછો આપણે ઓફિસ જવાનો ટાઈમ થઈ ગયો છે અને જો આપણે પડી જાય ધંધો આવી ગઈ છે. પપ્પા કે મૂકી જાવ, પણ ઓલી આવે છે એટલે આપણે પપ્પાને ધક્કો નહીં ખવડાવીએ, એટલે આપણે જાતે જ જતા રહીશું, બરાબર. તો મળીએ હાલો ઓફિસે જ. તો ફાઇનલી બધું જ કામ પતી ગયું છે અને બધા ઘરે ગયા. જો આપણે એકલા છીએ ઓફિસમાં. તો 6 વાગી ગયા છે, થોડીક વાર છે છમાં. તો ચાલો હવે આપણે બી ઘરે વયા જાય, ચા નાસ્તો કરી અને ક્લાસ ભેગા થઈ જાય, બરાબર. તો આવી ગયા આપણે ઘરે. હવે જોઈ ચા પાણી પી લઈ મસ્ત અને પછી આપણે પ્રસ્થાન કરીએ ડાયરેક્ટલી ક્લાસ તરફ. હવે ક્લાસવાળા મેડમ એવું છે કે ફોન ઉપાડતા નથી. હવે શું ટાઈમે જવું એ વિચાર કરું, કેમ કે એણે કીધું હતું નવરાત્રિ સ્ટાર્ટ થાય ને ત્યારે તારો કામ ટાઈમ છે ને એ ફરી જશે. તો ટાઈમ કીધો નથી. હવે મૂંઝાણા આપણે કે જોઈએ હવે ક્લાસ જાય કે પછી અહીંયા જ આપણે પેટી વગાડી લઈ. તો બન્યા રહેજો વ્લોગમાં. પહોંચી ગયા આપણે, ટાઈમ ખબર પડી ગઈ એટલે તરત ક્લાસ. જો આપણા ઘર પાસે જ ગરબી થાય છે, તૈયારી ચાલુ થઈ ગઈ છે. થોડીક ક્ષણોની અંદર ગરબી ચાલુ થશે, હું બતાવીશ તમને. તો બન્યા રહેજો વ્લોગમાં, બરાબર. જમી કરીને ફ્રી થઈને આપણે બનાવશું વ્લોગ. મમ્મી જાય છે દિવેલ અને હાર ને એવું ચડાવવા. ફાઇનલી આપણે ક્લાસથી ઘરે આવી ગયા અને ત્યાં તો મામીનો ફોન આવ્યો કે દાબેલી બનાવીશ તો અહીંયા જમવાનું છે. તો હાલો બધા દાબેલી ખાવા. જો દાબેલી બની ગઈ છે, મસ્ત મજાની બનાવી, હાઈ ક્લાસ બનાવી હો. બાકી કાંઈ ન ઘટે, ઘટે તો ખાવા વાળા ઘટે અત્યારે. કાંઈ એક
હા હોય, એ સાચી વાત.
સાચી વાત ને? કાલે છોલે કુલચે દાબેલી, આજ દાબેલી, તારે મોજ છે. બાકી કાલે પાઉંભાજી ખાવાની છે પેલા નોરતે.
આજે અટાણે દાદા ને આમ ઓલા પગ ખાઈ આવ્યા, લઈ આવ્યા.
ફાઇનલી પેલો રસ ચાલુ થઈ ગયો છે આપણો રણછોડ રંગીલા હો ભાઈ, કાંઈ ન ઘટે. જોયું? આ બાકી જોવા જેવું હોય, આમાં કાંઈ ન ઘટે હો, મોજ જ આવે ખાલી. હે ગાઈસ, તો આજનું પેલું નોરતું પૂરું થઈ ગયું છે અને જોયો ને એ અમારી શેરીમાં ગરબી થાય છે. તો હવે કાલે જોઈએ આપણે ત્યાં જશું. આજની ગરબીમાં બહુ મજા આવી. અલગ અલગ નવા નવા પૌરાણિક પહેલાં જે રાસ કરતા એવા રાસ બી થયા, તલવાર રાસ, ખંજરી રાસ, બધાય, બરાબર. તો આજનો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરજો. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને મારા ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય સિયારામ.